ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિન નિમિત્તે મુન્દ્રા ભાજપ પરિવાર દ્વારા તેમની પ્રતિમાને ફૂલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. મુન્દ્રાના જીરામસર તળાવ પાસે મુન્દ્રા બારોઈ નગરપાલિકા, મુન્દ્રા શહેર ભાજપ અને શહેર ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરને શ્રદ્ધાંજલિ પાઠવાઈ હતી. મુન્દ્રા સુધરાઈના પ્રમુખ રચનાબેન જોશી અને મુન્દ્રા શહેર ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ડાયાલાલ ગોહિલે જણાવ્યું હતું કે ડોક્ટર બાબા સાહેબના મૂલ્યો, તેમના સિદ્ધાંતો દરેકે જીવનમાં ઉતારવા જોઈએ. મુન્દ્રા સુધરાઈના પૂર્વ પ્રમુખ કિશોરસિંહ પરમાર, પ્રણવ જોશી, કરણ મહેતા, કનૈયા ગઢવી, કુલદીપ ધુઆ, પ્રકાશ ઠક્કર તેમજ શહેર ભાજપની ટીમ તેમજ સુધરાઈના કાઉન્સિલરો ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. મુન્દ્રા તાલુકા ભાજપ અને તાલુકા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા શહેરના શક્તિનગર નજીક ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર પહેરાવી નતમસ્તકે શ્રદ્ધાંજલિ પાઠવાઈ હતી. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, જિગ્નેશ હુંબલ, નાના કપાયા સરપંચ જકુભાઈ સોધમ, દામજી ઘેડા, રાજેશ સોધમ તેમજ તાલુકા ભાજપની સમસ્ત ટીમ ઉપસ્થિત રહી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.